ગરમીમાં કશ્મીરની ઠંડક લાવે ને એવો આજે મેં અહીંયા વરિયાળીનો ઠંડો ઠંડો શરબત બનાવ્યો છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે અને બહુ જ ઠંડક આપે છે આ શરબત. તમને લૂ લાગી હોય ને તો પણ એનાથી મટી જાય છે અને આ ઠંડક બહુ જ સરસ આપે છે. તો ચાલો જોઈ લઈએ આપણે એને બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં 2 કલાક પહેલાં 2 ચમચી ભરીને વરિયાળીને પલાળી લીધી હતી. બધી જ વરિયાળી આપણે મિક્સર જારમાં એડ કરી લેવાની છે અને પાણીનો ઉપયોગ મેં અહીંયા નથી કર્યો અને એને આપણે છે ને સરસ ઝીણું પીસી લેવાનું છે. પણ વરિયાળીને તમે જેટલી પલાળવા દેશો ને એટલો સરસ એની સ્મૂથ પેસ્ટ બનશે. એટલે 2થી 3 કલાક કે પછી 4થી 5 કલાક પણ તમે એને પલાળી શકો છો. અહીંયા મેં 2 ચમચીની સામે છે ને 6થી 7 ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે. તમે આની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે આનું શરબત છે ને એકવાર બનાવીને સ્ટોર કરી લેવાનું છે, એટલે પછી જ્યારે પણ આપણે પીવું હોય ને તો ઝટપટ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો એના માટે મેં અહીંયા એક વાસણ રાખી લીધું છે અને એક વાટકી પાણી લઈ લીધું છે. પછી આપણે એની અંદર છે ને જે ખાંડ લીધી છે ને, 1 ચમચીની સામે મેં 3 ચમચી ખાંડ અને 2 ચમચીની સામે 6થી 6.5 7 ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે અને સરસ ઓગળવા દેવાની છે. અને પેલું વરિયાળીનો જે આપણે પલ્પ બનાવ્યો છે ને પીસીને, એ પણ આપણે અંદર એડ કરી દેવાનો છે. આ રીતે એકવાર શરબત બનાવીને સ્ટોર કરી દેશો ને તો તમારે જ્યારે પણ પીવાની ઈચ્છા હોય ત્યારે તમે ફટાફટ એને બનાવીને તૈયાર કરી શકો છો. હવે આને આપણે સરસ છે ને ઉકળવા દેવાનું છે અને ઉકળવામાં આપણને 10થી 12 મિનિટ લાગશે અને અડધો કરી નાખવાનું છે આપણે ઉકાળીને અને એને સરસ ચાસણી બનાવી લેવાની છે. એક તાર નીકળે ને એટલી. મેં અહીંયા 2 ઇલાયચી પણ નાખી લીધી છે. તમારે ત્યાં ઇલાયચીનો પાવડર હોય તો તમે 1 ચમચી ભરીને એડ કરી શકો છો, ફ્લેવર માટે છે. જો તમને ઇલાયચી ના ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે આપણે સરસ શરબતને એકદમ જ ઉકળવા દેવાનું છે, જ્યાં સુધી એની ચાસણી બનવા લાગે, એક તાર એમ થવા લાગે ને, તાર આખો બનવાનો નથી પણ તાર તૂટી જાય એવો તાર એમ દેખાય ને ત્યાં સુધી આને આપણે સરસ ઉકાળી લેવાનું છે. હવે આપણે એકવાર ચેક કરી લઈશું એક ડીશમાં કે એનો તાર બને છે કે નહીં, એટલા માટે. તો તમે જુઓ છો આ રીતે એક ટીપું રાખી લેવાનું શરબતનું, પછી આંગળાને હાથથી મદદથી જુઓ ને તમે આ રીતે અંગૂઠાની વચ્ચે, તો તાર બનતો નથી પણ આમ થોડું તાર બનવાની કોશિશ કરે છે. તમે જુઓ છો ને આ રીતે તાર બનવાની કોશિશ થાય છે. તો હજુ આપણે 5થી 6 મિનિટ માટે એને હજુ કરવા દઈશું. Medium to low, medium to low કરતા જઈશું અને ત્યારે જ આપણે 1 ચમચી ભરીને શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દેવાનો છે. એટલે જ્યારે આપણે શરબત બનાવીએ ને ત્યારે આપણે કશું જ નાખવાનું ના રહે. હવે સરસ મજાનું ઉકળી ગયું છે અને એકદમ ચાસણી જેવું થઈ ગયું છે. આપણે એક વાટકી ભરીને લીધું હતું, તમે જુઓ છો કે એનું અડધું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું અને પછી એને એક ચાયણીની મદદથી એક ચાયણીમાં બધું આપણે છે ને ગાળી લેવાનું છે.
એટલે આપણા મોઢામાં છે ને એનો કશું આવે ના, એનું કસ્તર એવું. હવે બધું જ આપણે અહીંયા ગાળી લેવાનું છે. અંદર ચમચીની મદદથી આ રીતે બધું જ કાઢી લઈશું આપણે અંદરથી. પછી આ કચરું છે ને એ જવા દઈશું, એને ઉકાળીને આપણે બધો પલ્પ અંદર કાઢી લીધો. તો હવે ફ્રીજમાં ઠંડુ કરવા રાખી દેવાનું. હવે ઠંડુ થઈ ગયું છે. હવે મેં અહીંયા અડધું જ લીંબુ નીચોવ્યું છે. જો તમે વધારે બનાવતા હોય સ્ટોર કરવા તો એક આખું લીંબુ નીચોવી લેવાનું, પણ મેં અહીંયા થોડું જ બનાવ્યું છે ને એટલે અડધું જ લીંબુ નીચોવ્યું છે. અને તમે એક બોટલમાં ભરીને સ્ટોર કરી દો ને તો પછી ફટાફટ બની જાય છે. હવે જો તમે એક બોટલમાં આપણે કદાચ સ્ટોર કરી દીધું તો પછી કઈ રીતે શરબત બનાવવાનો, તો એના માટે મેં અહીંયા એક ગ્લાસ લઈ લીધું છે અને પછી થોડા તુકમરિયા છે ને એને 2 કલાક પહેલાં પલાળી લીધા છે અને એની અંદર મેં ફુદીનાનું પાન પણ એડ કરી દીધું છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, ગરમીમાં તમને ઠંડક આપે છે એકદમ પેટમાં. તમે બહારના જે ઠંડા પીણા યુઝ કરો છો ને એના કરતાં તમે ઘરે આ વરિયાળીનો શરબત એકવાર બનાવીને ફ્રીજમાં રાખી દો ને તો બહુ જ સરસ ઠંડક આપે છે. હવે એક બરફનો ટુકડો એડ કરી દીધો છે અંદર અને એક લીંબુની કતરણ પણ લઈ લીધી છે. હવે જે શરબત આપણે બનાવ્યું છે ને એકદમ ગળ્યું હોય છે, એટલે આપણે 2થી 3 ચમચી જેટલું જ એડ કરવાનું છે, વધારે કંઈ નાખવાની જરૂર નથી. તો તમે જોવો છો ને કેટલો સરસ એનો કલર અને એનો ફ્લેવર બે જ બહુ જ સરસ લાગે છે. નાના છોકરાઓને પણ તમે આરામથી આપી શકો છો, એમનું ગળું પણ નથી પકડાતું અને એમને કોઈ શરદી ખાંસી કે કોઈ તકલીફ પણ નથી આપતું અને એનો ટેસ્ટ જ બહુ સરસ હોય છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો ગરમીમાં કાશ્મીરની ઠંડક લાવે ને એવું આ ઠંડુ ઠંડુ આપણું વરિયાળીનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને જો તમે ઘરે બનાવો તો તમને કેવું લાગ્યું એ જરૂરથી તમે કોમેન્ટ કરજો, તમને બહુ જ ભાવશે. તો હું પીને પણ બતાવી દઈશ કે કેવું લાગે છે. બહુ જ સરસ છે ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. એકદમ ઠંડુ અને એકદમ ટેસ્ટી, બહારના ઠંડા પીણા કરતાં એકદમ શુદ્ધ આ વરિયાળીનું શરબત બનીને 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે, સહેજ પણ વાર નથી લાગતી. જો મારા વિડીયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ હોય ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જીવનમાં થોડા પણ યુઝફુલ લાગે ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને subscribe કરવાનું ના ભૂલતા.
Thank you, bye.